ચોમાસું આવ્યું છે એટલે હવે વીજળીને લઈને બબાલો તો રહેવાની જ છે, પરંતુ હવે વીજ વિભાગથી પરેશાન જનતાની મદદે નેતાઓ મેદાનમાં ઉતર્યા છે. રાજકોટ પછી વડોદરામાં પણ ધારાસભ્ય આકરા પાણીએ જોવા મળ્યા છે અને એમજીવીસીએલની કચેરીમાં જઈને અધિકારીઓનો ઉધડો લઈ લીધો છે. ઉધડો પણ એવો લીધો કે અધિકારીઓની બોલતી જ બંધ થઈ ગઈ. આ તો એવું થયું કે પોતાના ઘરમાં આવીને કોઈ પોતાને જ દબાવી જાય. જો કે અહીં ગુનામાં વીજ વિભાગ હોવાથી અધિકારીઓની પણ બોલતી બંધ જોવા મળી છે. ત્યારે કેવા અંદાજમાં રાજકોટ અને વડોદરામાં જોવા મળ્યા છે નેતાજી, આવો જોઈએ. હવે જાગી ગયો નેતાઓનો અંતર આત્મા. એક નેતા આપે છે પીજીવીસીએલ ને ધમકી,
ઓવરલોડ લીધે
આ આધુનિક ભારતની અંદર ચાર ચાર દિવસ રાજકોટની અંદર લાઈટ ન હોય, તમારા બાપુજીની પેટી સમજો તમે બધા.
બીજા નેતા આપે છે એમજીવીસીએલ ને ધમકી.
સેવા આપવા માટેનો તમને સરકાર પૈસા આપે છે અને પછી તમે જવાબ જો કસ્ટમરોને ગમે તેવા આપો એ થોડું ચાલે.
આ બંને નેતા સત્તાધારી પક્ષના નેતાઓ છે. જો કે આપણે ત્યાં સત્તામાં હોય તેને પાવર ખૂબ હોય છે, પરંતુ આજે તે પાવરનો સારા અર્થમાં પાવર વાળી જગ્યાએ ઉપયોગ થઈ રહ્યો છે. વાત પીજીવીસીએલ અને એમજીવીસીએલની કામગીરીની છે. રાજકોટમાં વોર્ડ નંબર બે માં ચાર દિવસથી રાત્રે વીજળી જતી રહેતા સ્ટેન્ડિંગ કમિટી ચેરમેન જયમીન ઠાકર રાત્રે પીજીવીસીએલની ઓફિસે પહોંચી ગયા હતા અને રાત્રે જ અધિકારીઓને બોલાવી ઉધડો લીધો હતો. સાથે જ ફરી લોકોને પરેશાની નહીં થાય તેવું લેખિતમાં લીધું હતું. જ્યારે બીજી તરફ વડોદરાના વાઘોડિયાના ધારાસભ્ય ધર્મેન્દ્રસિંહ વાઘેલા, જેમણે પોતાના મત વિસ્તારમાં વારંવાર જતી વીજળીને લઈને વિશ્રામ ગૃહમાં બેઠક યોજી હતી, જેમાં લોકોની સામે જ અધિકારીઓને ખખડાવ્યા હતા અને લોકોના ફોન ન ઉપાડવા અને લોકો સાથે યોગ્ય રીતે વ્યવહાર નહીં કરવા પર લેખિતમાં ઉપર સુધી ફરિયાદની ધમકી આપી હતી. બંને નેતાઓના ધમકી ભર્યા અંદાજને જુઓ.
ઓવરલોડ લીધે
આ આધુનિક ભારતની અંદર ચાર ચાર દિવસ રાજકોટની અંદર લાઈટ ન હોય, તમારા બાપુજીની પેટી સમજો તમે બધા.
ના, તમારી વાત સાચી છે, તમારી વાત સાચી છે, પણ જે ફોલ્ટ થયો છે એ તો તમને
હે, તમારા ઘરના કનેક્શન નું કાપવા આવી છો, સમજી લેજો. તમારે એફઆઈઆર કરવી તો છૂટ છે. તમે સમજો હું તમારા બધાના મનમાં તાળા મારી દઈશ પીજીવીસીએલ ને રાજકોટમાં. હસવાનું બંધ કરી દેજો તમે,
અમે અમારા લેવલ બેસ્ટ પ્રયત્ન કરીએ છીએ એના માટે.
હસતા નહીં હો મારી સામે.
હા,
આ તમે એને મજાક સમજો છો?
આપી દો સાહેબ.
ના, લેખિતમાં આપી દો મને, એટલે હું સીધો કાલ સરકારમાં રજૂઆત કરું.
હા હા સાહેબ, એ જ વાત કરો. આમાં સાહેબ
તમારા લેટર પેડ ઉપર આપો લાટ ભાઈ.
જે ફ્રોડ.
ધ્યાન રાખજો, આ છેલ્લી વાર તમને વોર્નિંગ આપું છું. મને એવી ફરિયાદ મળશે કે તમે તોછડો જવાબ આપો છો, તમે સરકારી અધિકારી છો, સરકાર તમને પૈસા ચૂકવે છે કામ કરવાના, તમે મફત કઈ સેવા નથી આપતા, સેવા આપવા માટેનો તમને સરકાર પૈસા આપે છે, અને પછી તમે જવાબ જો કસ્ટમરોને ગમે તેવા આપો એ થોડું ચાલે.
ના ના, બરાબર બરાબર છે, બરાબર. ના ના ના, એવા નથી.
અને મારી પાસે જો ફરીથી એવી ફરિયાદ આવી કે તમે ગમે તેવું વર્તન કર્યું છે, હું કાગળ ઉપર લઈ અને પછી એક્શન લઈ, પછી મને ના કહેતા કે ભાઈ, અને પછી તો શું છે કે મૂળ સુધી જશું અમે, એટલે અમને એવું મૂળ સુધી જવા માટે મજબૂર ના કરશો, કારણ કે આ લોકોને કઈ શોખ તો થતો નથી કે તમને અમથા અમથા ફોન કરે.
સાહેબ, આટલા બધા લોકો આવતા હોય. સવાલ જ નથી.
તમારી યારે શું એમને પ્રેમ ગોષ્ઠી કરવાની છે કે તમને ફોન કરે?
ના ના, સવાલ જ નથી ને, સવાલ જ નથી.
એમને મુશ્કેલી હોય ત્યારે તમને ફોન કરે, તમે ગમે તેવો જવાબ આપો એ થોડું ચાલે.
ના ના ના, એવું નથી.
ઉનાળાની આકરી ગરમી પડી રહી છે, તેવામાં દિવસે કે રાત્રે વીજળી જતી રહે એટલે લોકોનું જીવવું હરામ થઈ જાય. આમ નાગરિક વીજ વિભાગના કસ્ટમર કેરમાં કોલ કરે છે, પરંતુ કોઈ ફોન ઉપાડે નહીં અને ઉપાડે તો યોગ્ય જવાબ ના આપે. જો કે આ સમસ્યાનો તો જનતા વર્ષોથી સામનો કરી રહી છે, પરંતુ હવે એકાએક નેતાઓ જાગી ગયા છે. જયમીન ઠાકર તો પોતાના વિસ્તારમાં લાઇટ જતા આગ બબૂલા થઈ ગયા, પરંતુ વાઘોડિયાના ધારાસભ્ય લોકોની રજૂઆતો પછી જાગ્યા. ભલે મોડે મોડે જાગ્યા, પણ જાગ્યા તો ખરી. જો કે અહીં સવાલ એ થાય છે કે આધુનિકરણની વાતો કરતું વીજ વિભાગ યોગ્ય રીતે વીજળી ક્યારે આપશે? વારંવાર લાઇટની ટ્રિપિંગથી લોકો પરેશાન છે, તેનું સમાધાન કેમ નથી શોધતા? ગામડાઓમાં ચોમાસામાં અનેક દિવસ વીજળી ગુલ થાય છે, તેનું સમાધાન ક્યારે? ગરમીથી લોકો પરેશાન હોય તેવા સમયે બે પાંચ કલાક વીજળી જતી રહે તે કેમ ચાલે? વીજળી ગુલ થયા પછી કેમ કસ્ટમર કેરમાંથી યોગ્ય જવાબ નથી મળતો? શું નેતાઓ ફોન કરે અથવા કચેરી આવે તો જ વીજ અધિકારીઓ સાંભળશે? સવાલો અનેક છે, પરંતુ અહીં સમસ્યાનું સમાધાન જરૂરી છે. રાજકોટ અને વડોદરામાં જ નહીં, પરંતુ રાજ્યના તમામ જિલ્લામાં વીજ વિભાગના આ જ હાલ છે. ત્યારે વારંવાર પાવરની ટ્રિપિંગનું કાયમી સમાધાન ક્યારે આવે છે તે જોવું રહ્યું. રાજકોટથી સંવાદદાતા શનિ મયડ અને વડોદરાથી સંવાદદાતા માનુ ચાવડાનો રિપોર્ટ, VTV news.